એ રામ રામ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર કૃપાલ પટેલ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે કે હાલનું વાતાવરણ એટલે કે ઘડીક તડકો ને ઘડીક વરસાદ. અત્યારે તડકો નીકળો નથી, ખેડૂત મિત્રો દવાનો પંપ લઈને દવા છાંટવા ગયા નથી. અત્યારે લગભગ તમામ પાકોમાં દવાનો છંટકાવ કરવો ખૂબ જ જરૂરી છે. અને હાલમાં જો ખેડૂત મિત્રો દવાનો છંટકાવ કરતા હોય અને સાથે સાથે વરસાદનું વાહ ઝાપટું આવી જાય તો એ ખેડૂત મિત્રોનો દવાનો ખર્ચો એટલે કે 100 રૂપિયા કે 150 રૂપિયાનો એ દવાનો પંપ હોય એ પાણી ભેગો ધોવાઈ જાય. જો વરસાદનું ઝાપટું આવે તો એ તમામ દવા ધોવાઈ જાય. તો ખેડૂત મિત્રો, એ દવા ન ધોવાય એટલે એના માટે સ્ટારવેટ કરીને જે દવા આવે છે એ પંપે 5 ml નાખતા જાય એટલે તમારી દવાનો પૂરેપૂરો ઉપયોગ થાય. સ્ટારવેટનું કામ ખેડૂત મિત્રો પાનની ઉપર દવાને ચોંટાડવાનું છે, પાનની અંદર ઉતારવાનું છે, પાનની અંદર પસરાવાનું કામ આ સ્ટારવેટ ખેડૂત મિત્રો કરે છે. એટલું જ નહીં, સ્ટારવેટ છાંટ્યા પછી મધુમક્ખીઓ પણ આકર્ષિત થાય છે. સ્ટારવેટની અંદર એક એવું તત્વ ઉમેરવામાં આવ્યું છે ખેડૂત મિત્રો કે જેથી કરીને તમારા ખેતરમાં મધુમક્ખીઓ આકર્ષાય અને એ મધુમક્ખીઓ આવીને જો પોલિનેશન કરે તો ખેડૂત મિત્રો તમારું જે ફૂલ હોય એ ઝડપથી ફળમાં કન્વર્ટ થઈ જાય. એ એક ફૂલ ઉપરથી બીજા ફૂલ ઉપર જાય, બીજા ફૂલ ઉપરથી ત્રીજા ફૂલ ઉપર જાય, એ રીતના પોલિનેશન કરે એટલે તમારું ફૂલ ઝડપથી ફળમાં કન્વર્ટ થઈ જાય ને ફૂલને ખરવા પણ ન દે. ખેડૂત મિત્રો, સ્ટારવેટનું પ્રમાણ છે પંપે 5 ml અને એનો ખર્ચો છે 7થી 8 રૂપિયા. જો ખેડૂત મિત્રો તમે 100થી 150 રૂપિયાનો પંપનો છંટકાવ કરતા હોય એમાં 7 રૂપિયા કે 8 રૂપિયા એડ કરી દો તો તમારા એ 100 રૂપિયા કે 150 રૂપિયા વરસાદના ઝાપટા ભેગા ધોવાઈ ન જાય. તમારી દવાનો છંટકાવ કરો એ દવા ધોવાઈ ન જાય અને એ દવાનો પૂરેપૂરો ઉપયોગ થાય. એના માટે સ્ટારવેટનો ઉપયોગ જરૂરથી કરજો. આવી જ સારી માહિતી અને વધુ માહિતી માટે અમારા હેલ્પલાઇન નંબર છે 923193689. ધન્યવાદ.